અર્થશાસ્ત્ર BA semester 4, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જુનાગઢ, ગૌણ પેપર 9, વહેંચણીનું અર્થશાસ્ત્ર, મહત્ત્વના પ્રશ્નો, વિડીયો ભાગ 1. પ્રશ્ન: વેતનનો સીમાંત ઉત્પાદકતાનો પ્રોફેસર જેબી ક્લાર્કનો સિદ્ધાંત સમજાવો. અગત્યનો પ્રશ્ન છે, અગાઉના પેપરમાં પૂછાયેલ છે. સિદ્ધાંતનું અર્થઘટન આ પ્રમાણે આપી શકાય. ઉત્પાદનના સાધનની કિંમત તેના સીમાંત ઉત્પાદન મૂલ્યની સમાન હોય છે. સંપૂર્ણ હરીફાઈવાળા બજારમાં દરેક સાધનને સીમાંત ઉત્પાદન મૂલ્ય જેટલું વળતર ચૂકવવામાં આવે છે. આ સિદ્ધાંતનું મહત્ત્વનું હાર્દ છે. આ સિદ્ધાંતની મહત્ત્વની ધારણાઓ અહીં દર્શાવેલી છે. સિદ્ધાંતના મુખ્ય ખ્યાલો: સીમાંત ભૌતિક ઉત્પાદન, સીમાંત ઉત્પાદનનું મૂલ્ય. ઉદાહરણ વડે સમજીએ. અહીં શ્રમિકોનું પ્રમાણ 1થી 5 દર્શાવેલ છે. દરેકનું સીમાંત ઉત્પાદન લીધેલું છે. વસ્તુની કિંમત, સીમાંત ઉત્પાદન મૂલ્ય દર્શાવેલું છે. સીમાંત ઉત્પાદન ગુણ્યા વસ્તુની કિંમત, એ રીતે સીમાંત ઉત્પાદન મૂલ્ય પ્રાપ્ત થાય છે. વેતન દર 50 દર્શાવેલા છે. ઉત્પાદકને મળતો નફો દર્શાવેલો છે. પ્રત્યેક શ્રમિકને રોકવાથી ઉત્પાદકને મળતો નફો અહીં દર્શાવેલો છે. તો આ રીતે 4 શ્રમિકોએ અહીં ઉત્પાદકને વધુમાં વધુ નફો પ્રાપ્ત થાય છે. આ રીતે વેતન દર અને સીમાંત ઉત્પાદન મૂલ્ય બંને સરખા થશે. 4 શ્રમિકોને કામ આપવામાં આવે છે અને બીજી બાજુ ઉત્પાદકને વધુમાં વધુ નફો પ્રાપ્ત થાય છે. આ બાબતને આકૃતિ વડે પણ દર્શાવી શકાય છે. OX પર શ્રમિકો, OY પર વેતન દર અને સીમાંત ઉત્પાદન મૂલ્ય દર્શાવેલ છે. અહીં 4 શ્રમિકોએ સીમાંત ઉત્પાદન મૂલ્ય જે બ્લુ લાઇન છે તે અને વેતન દર જે પીળી લાઇન છે તે, આ બંને એક સમાન થાય છે. એટલે આકૃતિ પ્રમાણે 4 શ્રમિકોએ ઉત્પાદકને વધુમાં વધુ નફો પ્રાપ્ત થાય છે. અહીં જે આ ત્રિકોણનો ભાગ છે તે ઉત્પાદકને મળતો નફો દર્શાવે છે, જે 4 શ્રમિકોએ વધુમાં વધુ પ્રાપ્ત થાય છે. આ રીતે એક બાજુ ઉત્પાદકને મહત્તમ નફો મળે છે અને બીજી બાજુ સીમાંત ઉત્પાદન મૂલ્ય અને વેતન દર બંને સરખા થઈ રહે છે.
આ સિદ્ધાંતની કેટલીક મર્યાદાઓ પણ છે, અહીં દર્શાવેલી છે. ત્યાર પછીનો પ્રશ્ન, ડેવિડ રિકાર્ડોનો ભાડાનો સિદ્ધાંત સમજાવો. ડેવિડ રિકાર્ડો મહત્વનું પુસ્તક, તેમાં તેમણે ભાડાનો ખ્યાલ રજૂ કરેલો છે. જમીનનો પુરવઠો સ્થિર છે, તેથી જમીનને કાયમ માટે ભાડું પ્રાપ્ત થાય છે. આકૃતિ વડે આ બાબત સમજીએ. અહીં ઊભી લાઈન જે છે એમ તે જમીનનો પુરવઠો દર્શાવે છે અને બીજી લાઈન છે તે જમીનની માંગ છે. બંને રેખા એ બિંદુએ ભેગી થાય છે. તેના આધારે આકૃતિ પ્રમાણે OMAB આ જે ચોરસ ભાગ મળે છે તે ભાડું દર્શાવે છે. જુદી જુદી ત્રણ પરિસ્થિતિઓના સંદર્ભમાં ભાડું પ્રાપ્ત થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન, જ્હોન રોબિન્સનનો ભાડાનો આધુનિક સિદ્ધાંત સમજાવો. રિકાર્ડોના સિદ્ધાંતનું આ વિસ્તૃત સ્વરૂપ છે. સિદ્ધાંતનું અર્થઘટન આ પ્રમાણે છે. ભાડું એ વાસ્તવિક કમાણી અને બદલા કમાણી આ બંને વચ્ચેનો તફાવત છે. ભાડું એ એક પ્રકારનો અધિશેષ છે. અહીં બદલા કમાણી એટલે ન્યૂનતમ પુરવઠા કિંમત. ઉદાહરણ વડે આ બાબત સમજીએ. કોઈ એક કામ છે, તેના માટે કુલ વાસ્તવિક કમાણી 1500 છે અને બદલા કમાણી 1000 છે. તો અહીં ભાડું આ રીતે પ્રાપ્ત થાય છે, 1500 ઓછા 1000 એટલે ભાડું રૂપિયા 500 પ્રાપ્ત થાય છે. તો આ રીતે બદલા કમાણી કરતાં જે વધારાની આવક થાય છે તે ભાડું છે. ઉત્પાદનના બધા સાધનોને ભાડું પ્રાપ્ત થાય છે, જેમાં જમીન, શ્રમ, મૂડી અને નિયોજક આ બધાને ભાડું પ્રાપ્ત થાય છે. ભાડું શા માટે ઉદ્ભવે છે, તેનું કારણ શું છે? તો ભાડા પાછળનું મહત્ત્વનું કારણ સાધનની અછત છે. ભાડાનો આધાર સાધનના પુરવઠાની સાપેક્ષતા પર પણ રહેલો છે. સાધનનો પુરવઠો જેમ મૂલ્ય અનપેક્ષ હોય તેમ ભાડું વધુ પ્રાપ્ત થાય છે અને જેમ પુરવઠો મૂલ્ય સાપેક્ષ હોય તેમ ભાડું ઓછું મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન, આભાસી ભાડાનો ખ્યાલ સમજાવો. આભાસી ભાડું ટૂંકા ગાળામાં જોવા મળતી બાબત છે. બીજા વિશ્વયુદ્ધમાં જહાજની અછત વખતે આવું જોવા મળ્યું હતું.
ઉપરાંત અન્ય કેટલાક ઉદાહરણો પણ આમાં લઈ શકાય છે. સાધનની અછત એટલે સાધનનો પુરવઠો ઓછો હોય અને તેની માંગ વધુ હોય. આભાસી ભાડું ટૂંકા ગાળા માટે જોવા મળે છે. લાંબા ગાળે સાધનની અછત દૂર થાય છે, તેથી લાંબા ગાળે આભાસી ભાડું પ્રાપ્ત થતું નથી. આકૃતિ વડે આ બાબતને સમજાવી શકાય છે. અહીં OX પર સાધનની માંગ અને પુરવઠો દર્શાવેલો છે, OY પર કિંમત દર્શાવેલી છે. બ્લુ લાઇન છે ડી લાઇન, તે સાધનની માંગ છે. પીળી લાઇન SS એ પુરવઠા રેખા છે. અહીં જોઈ શકાય છે OP જેટલી કિંમત જોવા મળે છે. હવે ધારો કે ટૂંકા ગાળામાં સાધનની માંગ વધે છે, ડીમાંથી વધીને D1 થાય છે, એટલે અહીં ઈમાંથી E1 બિંદુ પ્રાપ્ત થાય છે. તેથી અહીં સાધનને પહેલાં કરતાં વધુ કિંમત ચૂકવવી પડે છે. અહીં PP1 જેટલી વધુ કિંમત ચૂકવવી પડે છે, જે આભાસી ભાડું છે. હવે લાંબા ગાળે સાધનની અછત દૂર થાય છે એ બાબત સમજીએ. અહીં લાંબા ગાળે માંગ વધી હતી તેની સામે પુરવઠો પણ વધી જાય છે. નવી પુરવઠા રેખા આવે છે S1, તેથી E2 બિંદુ અસ્તિત્વમાં આવે છે અને આ રીતે વધારાનું વળતર આભાસી ભાડું જે મળતું હતું તે હવે મળતું નથી. તો આ રીતે આભાસી ભાડું એ લાંબા ગાળે પ્રાપ્ત થતું નથી. ત્યાર પછીનો પ્રશ્ન, વેતનનો અર્થ જણાવીને વેતનના પ્રકાર સમજાવો. શ્રમિકને શ્રમના બદલામાં મળતું વળતર એટલે વેતન. વેતનમાં શારીરિક તેમજ માનસિક શ્રમ કાર્ય બંનેનો સમાવેશ થાય છે. શ્રમિક ઉત્પાદન કાર્યમાં યોગદાન આપે છે અને બદલામાં વળતર મળે છે. વેતનના મુખ્ય બે પ્રકાર જોવા મળે છે, નાણાકીય વેતન અને વાસ્તવિક વેતન. નાણાકીય વેતન એ નાણાંના સ્વરૂપમાં ચૂકવવામાં આવતું વળતર છે. ખરીદ શક્તિ સાથે તેને સંબંધ નથી. શ્રમિકની સાચી આર્થિક સ્થિતિ જાણી શકાતી નથી. તેથી આ ખ્યાલ સંકુચિત ખ્યાલ છે. બીજી બાજુ વાસ્તવિક વેતન, તેમાં નાણાં ઉપરાંત બિન નાણાકીય લાભનો પણ સમાવેશ થાય છે, જેમ કે શિક્ષણ, આરોગ્ય, રહેઠાણ, સંદેશાવ્યવહાર વગેરે સુવિધાઓ. વાસ્તવિક વેતનથી શ્રમિકના જીવન ધોરણનો ખ્યાલ આવે છે. આ ખ્યાલ ખરીદ શક્તિ સાથે સંબંધિત છે. શ્રમિકની સાચી આર્થિક સ્થિતિ જાણી શકાય છે. વાસ્તવિક વેતનનો ખ્યાલ વ્યાપક ખ્યાલ છે.
ત્યાર પછીનો પ્રશ્ન, વાસ્તવિક વેતનને અસર કરતા પરિબળો. તો તેમાં જુદા જુદા પરિબળો છે: નાણાંની ખરીદ શક્તિ, કામની નિશ્ચિતતા, કામમાં જોખમનું સ્વરૂપ, કામની શરતો, કાર્યસ્થળની પરિસ્થિતિ, કામની સામાજિક પ્રતિષ્ઠા, પ્રમોશનની શક્યતાઓ વગેરે. નેક્સ્ટ વિડીયો ભાગ 2.